Krishna Kanaiya લાલ કી જય. Chhatki re maara makhan ni matki, Chhatki re maara makhan ni matki. ઢોળાશે દહીં દૂધ તમે રેસો લટકી, ઢોળાશે દહીં દૂધ તમે રેસો લટકી. Chhatki re maara makhan ni matki. વનરાતે વનને માર્ગ જાતા, આવી ઊભા સૌ ટોળે હરખાતા. કેરી વળી મને પાછળથી પટકી, કેરી વળી મને પાછળથી પટકી. Chhatki re maara makhan ni matki. નહીં ચાલે ચેન ચાળા કંસતણ રાજમાં, જોવા જેવી થાશે અહીં તારા રે સાથમાં. મૂકી દ્યો માર્ગ સાને થાવ હટકી, મૂકી દ્યો માર્ગ સાને થાવ હટકી. Chhatki re maara makhan ni matki. મારગડો રોકી ઊભા છે કાનજી, પાલવડો ઝાલી માગે છે દાણજી. હાથમાં આવ્યા ગોરી ક્યાં જાશો છટકી, હાથમાં આવ્યા ગોરી ક્યાં જાશો છટકી. Chhatki re maara makhan ni matki. જાવા દ્યો કાન હવે પડી ગઈ રાતડી, સાસુ નણંદ મારા જોતા હશે વાટડી. બાલ ગોપાલે રોષ કરી મટકીને પટકી, બાલ ગોપાલે રોષ કરી મટકી ને પટકી. Chhatki re maara makhan ni matki, Chhatki re maara makhan ni matki. Krishna Kanaiya લાલ કી જય.